હમણાં એક ભાઈ મને આવીને કહે, બબ્લુભાઈ તમારે તો કે જલસા છે નહીં? મેં કીધું કેમ લે? કે જોક્સ બોલવાના અને પૈસા છાપવાના કે. મેં કીધું ઓવા, રાત્રે 1:30-2 વાગ્યા સુધી આવીને માથા છે તાર બાપો માર જગ્યાએ નહીં. મેં કીધું તાર બાપો માર જગ્યાએ આવીને એડિટિંગ એ કરે છે, તાર બાપાજી માર જગ્યાએ આવીને સ્ક્રિપ્ટિંગ એ કરે છે, તાર બાપાજી માર જગ્યાએ આવીને શૂટિંગ એ કરે છે, બધું તાર બાપાજી કરે છે. હું તો ખાલી બસ જોક્સ બોલીને પૈસા જ છાપું છું નહીં. મન કે ના ના, મારો કહેવાનો મતલબ એવો નતો. મેં કીધું મતલબની બા જાકો હોયથી દાડો બગાડાયો કે ને પ્રોબ્લેમ શું છે મને ખબર નહીં પડતી. બિચારો ગરીબ ઘરનો છોકરો બે પાંચ પૈસા કમાઈ લે તો કમાવા દે, એમાં ટોન મારવાના, જબર પૈસા છાપો છો. અલ્યા શાંતિ રાખો. મારો ભાઈબંધ હમણાં મને કે બબલુ તને ખબર છે, હું જ્યારે જન્મ્યો ને ત્યારે મારી જન્મવાની ખુશીમાં મારા બાપાએ મારા માટે મિલિટરી વાળો જોડે ફાયરિંગ કરાવ્યું હતું. કે મને ખબર નહીં બાપો કદી પોણીનું પિચકારીનું ફાયરિંગ કરાવ્યું નહીં, અને એને સાહેબ મિલિટરી વાળા જોડે ફાયરિંગ કરાવ્યું હોય. મેં કીધું તારા પપ્પાએ મિલિટરી વાળા જોડે ફાયરિંગ કરાવ્યું હોય ને તો મિલિટરી વાળાની એક ભૂલ છે. મને કે મિલિટરી વાળાની ભૂલ? મેં કીધું હા. કે મિલિટરી વાળાની ભૂલ છે એમ કે તું? મેં કીધું હા, મિલિટરી વાળાની એક ભૂલ છે. કે શું ભૂલ છે? મેં કીધું એમને જે દાડો ફાયરિંગ કર્યું ને એ દાડો તને ઉડાડી દેવાના હતા ને તારા બાપાને ઉડાડી દેવાના હતો, એટલે મારા ગપ્પો હોભરવો ના પડે બધો. કોઈને કોઈને મિલિટરી વાળો જોડે ફાયરિંગ કરે, મારા બેટા એમનો મોઢો છે સુંદર જેવો ને એમના માટે મિલિટરી વાળા ફાયરિંગ કરે. સવારે ઉઠીને એક બેન એમના હસબન્ડને કહેતા હતા, તમને ખબર છે તમે રાત્રે મને ઊંઘમાં ગાળો આપતા હતા, ઊંઘમાં ગાળો. બોલો ભાઈ કે ગાંડી તારો વેમ છે કે હું ઊંઘમાં ગાળો આપતો હતો. પેલીના મનમાં ઊંઘમાં ગાળો આપે છે ને ભાઈ આપતો તો વાસ્તવમાં, એટલે પેલીના લાગે કે ભાઈ ગાળો આપી રહ્યો છે ઊંઘમાં, આપી રહ્યો તો ગાળો જ, પણ પેલીને લાગે ઊંઘમાં ગાળો આપી રહ્યો તો ઓના લાગે કે હું આ ચુકલામાં ગાળો આપી રહ્યો તો, પણ પેલીને એમ લાગે કે ઊંઘમાં ગાળો. વધારે નહીં બોલવું, ન સમજાય નહીં જોક્સ તમને. એક છોકરી છોકરાને કહેતી હતી કે તું મત કર મેરા પીછા એક દિન પછતાએગા, કે તું મત કર મેરા પીછા એક દિન પછતાએગા, એક દિન ઇસી કોલેજ કે બહાર પાણીપુરી કા ઠેલા લગાએગા. તે છોકરાએ ફરમાયું, તમે જુઓ તો, કે તું મત ઠુકરા મેરે પ્યાર કો એક દિન પછતાએગી, કે તું મત ઠુકરા મેરે પ્યાર કો એક દિન પછતાએગી, તું ઉસી પાણીપુરી કે ઠેલે મેં બર્તન માંજતી નજર આએગી. પેલી છોકરીને હું શેર છો ભાઈ, ક્યાં હું સવા શેર છું, કે તું શેરની હું વાત કરો, હું સવા શેર.
એક ભાઈને ગર્લફ્રેન્ડ છોડીને જતી રહી છે. તે ભાઈ બહુ એકદમ ઉદાસ હતો, આમ બહુ ઉદાસ ઉદાસ, એનું મોઢું બધું ઉતરી ગયેલું હતું. તે ભાઈ તળાવ કિનારે જઈને બેઠો અને આમ પાણીમાં આમાં પથ્થર મારતો હતો. તે અચાનક દેડકો બહાર આવ્યો. દેડકો કે મારા બેટા તારાવાળી તને છોડીને જતી રહી, એમાં કે મારાવાળીનો માથો ફોડવાનો. તાકાત હોય કે પાણીમાં હોય. દેડકો એમ કે પાણીમાં તને તારી ઉદાસીને બધું કાઢું, કે મારા વાળીના માથા ફોડી નાખ્યા મગજ વગરના. રમેશભાઈની ઘરવાળી ગુજરી જઈ. એ ઘરવાળી પછી જબરજસ્ત કજિયાળી હતી, આખો દિવસ ઝઘડા કર કર કરતી હતી રમેશભાઈને. તે રમેશભાઈ દફન વિધિ પતાવીને ઘર તરફ આવતા હતા. તે અચાનક જ તમે જુઓ ને તો રસ્તામાં વરસાદના વીજળીઓ કાટકા ચાલુ થઈ ગયું. રમેશભાઈ કે મારી બેટી પોકી ગઈ લાગે છો, હોય તો હોય પણ ઉપર જઈને ઝઘડા ચાલુ કર્યા છે કે. તમને ખબર હે તમારી વાઈફની અંદર ને તમારા છોકરાની અંદર કોમન વાત કહીએ કે તમે બે બે જણાને વધારે સમય આમ ડોળા ફાડી ના જોઈ શકો સાહેબ. જો એવી રીતે જોયું તો ચાલુ થઈ જાય, શું ડોળા ફાડી લે છો? હા, છોકરાને અમુક કદાચ તમે ડોળા ફાડતા હોય તો છોકરું છે મમ્મી મમ્મી પપ્પા મારી સામે ડોળા ફાડે છે, મમ્મી ડોળા. અને મમ્મી એની મમ્મી છોકરાની મમ્મી અમુક તમે ડોળા ફાળો તો એ મમ્મી ચાલુ થઈ જાય, શું ડોળા ફાડી રહ્યા છો? એ છોકરાને ના કે તાર પપ્પા ડોળા ફાડી રહ્યા છો, એ તો સીધી ટિકિટ ફાળો, ડોળા શું ફાળો છો? હા, એક છોકરી MBBS માં એડમિશન લીધું હતું. તે મેં એને પૂછ્યું, મેં કીધું ક્યાં રહેવાનું? હા, મન કે રિંગ રોડ ઉપર. મેં કીધું ઓહો, તો તો પછી 5-6 વર્ષ પછી પેપરમાં ફોટો આવશે, રિંગ રોડ ઉપર ગુજરાન ચલાવતી છોકરી બની MBBS. મન કે લખોટા એના બાજુમાં 3 માળનું મકાન છે ટેનામેન્ટ. મેં કીધું હારા દાવ કરી નાખ્યો. ગોડા બે પ્રકારના હોય, એક તો સિમ્પલ નોર્મલ ગોડો અને એનાથી ઉપર હોય એની હાઉ શાકના જે મહાગોડો. તેવો એક મહાગોડો રફો રફ બાઇક લઈને જતો હતો. તે મેં એને ઊભો રાખ્યો, મેં કીધું સ્પીડમાં બાઇક આટલું બધું ના ચલાવાય, છોકરા બોકરાનું ઉલાડ દઈશ. મને કે ઇટ છે ઇમરજન્સી, બહુ ઇમરજન્સી ભર્યા કોમ છે મારી જોડે. મેં કીધું શું કરવાનું છે? કે મારે ફટાફટ એક એડ્રેસ ઉપર પહોંચવાનું છે. મેં કીધું એડ્રેસ કયો છે? એટલે કે ઇમરજન્સીમાં વાંચ્યું જ નહીં.
ઓને શું કહેવાય? મહાગોડો કહેવાય. મેં ના કીધું ગોડો ને મહાગોડો, આ એમાંનો એક મહાગોડો છે. અને અત્યારે ઇતિહાસ સાક્ષી પૂરો સાહેબ, કે લોકો જેટલા સ્લીપ ખાઈને નેચે નહીં લોબા લબ નહીં થઈ જતા ને, જેટલા લોકો સ્લીપ ખાઈને પડી નહીં જતા ને, એનાથી ડબલ લોકો મારા બેટા પ્રેમમાં લોબા થઈ જાય છે. જાનુ તારા પ્રેમમાં થયો હું તો પાગલ દીવાનો, ઓહો તારો દીવાનો. શું કે પ્રેમવાળી જનરેશન છે, લોકો પ્રેમમાં પડે, પ્રેમમાં ઘાયલ થાય, પ્રેમમાં દુઃખી થાય, પ્રેમમાં સુખી થઈ જાય. જો શેડા બેડા મળી જાય ને મરખા તો સુખી થઈ જાય. સુખી એટલા માટે થઈ જાય કારણ કે ચોય મેળ પડવાનો હોય ના, કુટુંબમાં બધા એમના લખણ બધો ખબર હોય કે આ મારા બેટા વાનો છોકરો આવો છે. આ ચોક વળી અચાનક અજાણી જગ્યાએ શેડા મળી જાય કે હા કે શેર થઈ ગયું કે હો ભાઈ છોકરું શેર થઈ ગયું. એક છોકરું કે મારા છે ને બબલુભાઈ દસમામાં ફેલ થવું જોઈએ. હું તો હારા લોકો પાસ થવાનું કે સારા ટકા લાવવાનું, તું ફેલ થવાનું કેમ કે છે? કે મારા પપ્પાએ મને ઓફરો આપી છે કે જો તું સાયન્સમાં દસમામાં સારા ટકે પાસ થઈશ ને તો હું તને સાયન્સમાં એડમિશન અપાવીશ, જો તું ફેલ થઈશ ને તો હું તને લગ્ન કરાવી દઈશ. એટલે કે આપણે ફેલ થઈને પહેલાં લગ્ન કરી દઈએ, આમ જીવન સાથી જોડે જીવન બીવન બધું આમ ભેગું કરી દઈએ, પછી કે શાંતિથી સાયન્સ તો આખી જિંદગી થવાનું જ છે ને, કે પણ આ લગ્ન પહેલાં થઈ જાય કે પેલી ગર્લફ્રેન્ડના બધા ચક્કરમાં એકચ્યુઅલી પડવું ના પડે. મેં કીધું વાહ તારી વિચારધારા વાહ. નેતાજી હતા ને એમનો છોકરો હતો, તે છોકરો પથારી કરતો હતો. તે નેતાજી એમના છોકરાને પૂછ્યું કે ભાઈ આ બે બે પથારી કેમ કરી છે? એટલે છોકરો કે પપ્પા પપ્પા મારા મામાએ આવવાના છે અને મારી મમ્મીના ભાઈએ આવવાના છે. તો નેતાજી કે તને ત્રીજી પથારી કર. પેલો કે કેમ? કે મારો હાળો આવવાનો છે ને તારી મમ્મીનો ભાઈ તારો મોમો તો મારો સાળો નહીં, મારા સાળાને કેમ ત્રીજી કર? કે અલ્યા એકમાં ત્રણને ઊંઘાર ચોકું ગોડાઓ બધા. અમારા રામજી દાંતનો દુખાવો છે તો દાંતનો દુખાવો તો ડેન્ટિસ્ટ જોડે ગયો. ડેન્ટિસ્ટ કે ભાઈ જો તમારો દાંત કાઢવો પડશે અને એને દાંત કાઢતા કાઢતા તમને દુખાવો થશે, કે દુખાવો દાંત કાઢતા થશે એટલે થશે. પેલો રામજી કે સાહેબ દાંત કાઢવામાં હા ને દુખાવો? અરે ડૉક્ટર કે થાય દાંત કાઢવાનો એટલે દુખાવો તો થાય જ ને. કે અરે સાહેબ એવું ના હોય કે દાંત કાઢવામાં હાનો દુખાવો થાય, કે હું એમને એમ કાઢીને બતાવી દઉં. ડૉક્ટર કે તું દુખાવો કર્યા વગર દાંત કાઢીને બતાવી દે એમ. અરે હા સાહેબ દુખાવો કર્યા વગર દાંત કાઢીને બતાવી દઉં. કે ડૉક્ટર કે ચલ બતાવજે. તે અને તો ચાલુ કર્યું, બરાબર જોજો હો.
ડોક્ટર કે તું અહીંથી હાલ ના હાલ ઉપર, હવે તારો દોત તો નહીં જ કાઢવો, તાર બાપાનો નહીં કોઈ દિવસો લઈને આવતો, તાર મોમાને ના લાવતો, તાર ભાને ના લાવતો, કાકા માસી મોમા ફઈ તારા એક સંબંધી નો લઈને આવતો જ ના કે આ હોસ્પિટલમાં જ ના. એક બેને BSNL નું કાર્ડ હતું, તે નેટ આવતું નહોતું બિલકુલ. તે બેને તમે જો પેલું કસ્ટમર કેરવાળો નંબર હોય ને એના પર ફોન કર્યો કે હલો સાંભળો છો કે 2 દિવસથી મારે બિલકુલ ઇન્ટરનેટ આવતું નથી, તમારી સિસ્ટમમાં કંઈક પ્રોબ્લેમ થઈ છે, તો તમે તમારી સિસ્ટમમાં જુઓ અને કહો કે તમારી સિસ્ટમમાં શું પ્રોબ્લેમ થઈ છે. તો ત્યાંથી પેલો બોલ્યો એજન્ટ કે મેડમ મેડમ અમારી સિસ્ટમમાં પ્રોબ્લેમ થઈ છે ને એ સર્ચ કરવા માટે અમારા જ ઇન્ટરનેટ નહીં આવતું ને કે. એટલે બેન કે તમે શાંતિ રાખો થોડો ટાઈમ, હવે અમે જીઓમાંથી કાં તો એરટેલમાંથી ગમે તે કોઈકમાંથી હોટસ્પોટ કનેક્ટ કરીએ ને પછી એની પ્રોબ્લેમ શોધીએ, તારા તમારો મેળ પડે ના પડે. અત્યારે હાલ મેં જોયું છોકરા એમના પગ ઉપર ઊભા થતા થતા જાતે એમની જાત ઉપર ઊભા થતા હતા, પોતાના પગ ઉપર ઊભા થતા થતા એમના રૂમની છોકરીઓ તમે જુઓ ને તો કમરમાં છોકરો પકડીને ઊભી રહી છે. નારી શક્તિ ફાસ્ટ શક્તિ, નારી શક્તિ જિંદાબાદ. લગન બગન પતાઈને હવે પેલા તો બાપડાને બચપનનો પ્રેમ હોય તો એને વિચાર્યો કે હું પેલા શેર થઈ જાઉં ને પછી એના જોડે લગન બગન કરી ચાલે. આવું પેલી તો બે છોકરો તેડીને ઊભી છે. તમને એડમિટ કર્યા હોય ને તો નર્સ અમુક ટાઈમે એવા પ્રશ્નો પૂછે ને, અમારે એક ભાઈને એડમિટ કર્યો હતો, તે પેલા મારા ભાઈ પાણી માગતો હશે કે નર્સ મેડમ નર્સ મેડમ પાણી આપો ને પાણી. એટલે પેલી એવું કે પછી ખબર છે કે તરસ લાગી છે. એટલે તરસ લાગી હોય તો જ પાણી માગતો હોય ને, તાણું કોક આમ ચેક કરવા માગતો હોય પાણી કે ભાઈ અહીંથી કોણું છે કે નહીં, અહીંથી લીક થાય છે કે નહીં. આજે એમ પૂછો છો કે તરસ લાગી છે પાણી પીવું છે, મેં કીધું ના ના આવું છે તમારે પાણીથી. એક છોકરું 5 તારીખનું શાળામાં જ નહોતું આવતું, તે 20 તારીખ 15 દિવસ થઈ ગયા હતા, તે 21મી તારીખે તો વળી આવ્યું. તે 21મી તારીખે સ્કૂલમાં આવ્યું ને એટલે સાહેબે પૂછ્યું ભાઈ કેમ તું આટલા દિવસથી સ્કૂલમાં નહોતો આવતો, કેમ રજાઓ પાડતો હતો? છોકરું કે સાહેબ મારા પપ્પાએ મને 4 તારીખ રાત્રે એવું કીધું હતું કે બેટા જ્યાં આપણે એક ને એક જગ્યાએ જઈએ ને ત્યાં આપણી ઇજ્જત ઓછી થાય એટલે નહોતો આવતો. તો કે આ 20 તારીખ પછી 21 તારીખ કેમ આવ્યો? તો કે મારા બાપાએ એમની રીતે સમજાવી દીધો ને કે આમ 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 સમજાવી દીધો. હદ તો ત્યારે થઈ ગઈ સાહેબ, હદ તો ત્યારે થઈ ગઈ કે 74 વર્ષના કાકો બાલના ડૉક્ટર જોડે ગયા કે હારા મારા હવે બાલ ઉતરવા માંડ્યા છે, ડૉક્ટર સાહેબ કોઈક દવા આપો ને.
એટલે ડૉક્ટરને એમ થયું, ડૉક્ટર સાહેબ કે હમાજો કાકા કેટલા વર્ષ થયા? કાકો કે 74, 74. આવા બાલ ના ઉતરે કાકા તમારા, હવે તમારી ઉંમર નથી. અરે વાર છે કે હજી આપણે કે યાર બધી ડોસીઓ બોસીઓ જોતી હોય ને બાલ ઉતરેલા દવા આપો ને તમે. 74 વર્ષના કાકાઓનો જો બાલ એવા રાખવાનો શોખ હોય, બાલ ખરી જતા હોય, શરમ આવતી હોય, તો પછી અત્યારના નવજુવાનિયા નહીં તો તમે વાત કરો એ ખોટી પડે એકચ્યુઅલીમાં. પેલું મૂવી નથી રંગ દે બસંતી, મેં તો જોયું નથી બટ હમણાં જોયું. એ મૂવીમાં સાહેબ આપણી જોડે દગો થયો છે. એ મૂવીનું નામ શું છે? રંગ દે બસંતી. પણ એની હાઉ શકતા જે આખી મૂવીમાં બસંતી તો કે બતાવી જ નહીં, બતાવી પડે યાર, ના હિસાબ સાતો દગો છે. રંગ દે બસંતી આટલું મસ્ત નામ આપ્યું હોય ને બસંતી બતાવો ના તો પછી યાર આ યાર. અમારા રામજી એક ચાઇનીઝ છોકરીને જોઈ, તેના જોડે ગયો કે મેડમ તમે ચાઇનીઝ જેવા લાગો છો. એટલે પેલી છોકરી કે મેરે પાપા ચાઇનીઝ the. Ramji કે ધ મતલબ હવે નથી, મતલબ આપકે પાપા અબ નહીં હે? એટલે કે વો ગુજર ગયે. રામજી કે હા, ચાઇનાની પ્રોડક્ટ હતી એટલે કેટલું ચાલી ચાલીને ચાલો હતું. પણ કે તમે ચાઇનીઝ જેવા જ લાગો છો અને મસ્ત લાગો છો. બાકી અમારા રામજી તો પાછો ગોળ ચોટાડવામાં પાછો પડે જ નહીં ને, હું કા બાકી રાખો. એક ભાઈ એની પ્રેમિકા માટે શાયરી લખતો હતો કે તેરી યાદો કો મિટાને કે લીએ રખે the દિલ પર પથ્થર, કે તેરી યાદો કો મિટાને કે લીએ રખે the દિલ પર પથ્થર, લેકિન વો ગલતી સે નીચે ઉતર ગઈ કિડની में और બન ગઈ પથરી. એની હું શકતા છે वो तो क्या सिर्फ नॉर्मली नॉर्मली दुख रहा था, ये तो दुखावा हो रहा है साला पथरी वाला तो। દારૂ પ્રત્યેનો પ્રેમ તો મને હમણાં એક ભાઈ જોડે જોવા મળ્યો. દારૂ પ્રત્યેનો પ્રેમ હો, એ ભાઈને સાહેબ દારૂ બહુ પી ગયો તો તે બધું ખરાબ થઈ ગયું આખા શરીરમાં, કિડની બિડની બધું ફેલ થઈ ગયું, ફેફસા બેફસા બધું ફેલ થઈ ગયું દારૂ પી પીને. તે મરતી એન્ડ ટાઈમ હતો, મરવાની તૈયારીમાં જ હતો, તો એ મારો બેટો દારૂ વિશે શું કહે છે ખબર છે? કે એ તો મારા લીવરમાં ખોમી હતી કે મારા ફેફસામાં ખોમી હતી, બાકી દારૂ તો બ્રાન્ડ છે કે. મરતી વખતે એમ કે તમે જો તો કે આપણે લીવરની તકલીફ હતી એટલા કે હું મારું છું, બાકી તો દારૂ તો બ્રાન્ડ છે કે પીવા જ જોઈએ કે. મેં કીધું બંધ થા લે, મારા બેટા પતી ગયો છે, મરવાનો એન્ડ ટાઈમ આવ્યો છે, તોય કે દારૂનો કોઈ જ વાંક નથી, એ તો મારો લીવર ને મારા ફેફસા થોડા કે ઢીલા હતા.
દારૂડિયો દારૂ ફૂલ પીને તમે જો તો બસમાં ચડી ગયો. બસમાં જો ફૂલ આમ સીડીઓ ચડવાની હાલત નથી, એટલે બસની જે સીડીઓ આવે ને એ ચડવાની હાલત નથી. એ પેલો બસનો કંડક્ટર કે ભાઈ તું ખરાબ રસ્તે ચડી ગયો, કે ખરાબ રસ્તે. દારૂડિયો કે અરે ઊભી રાખો બસ, ઊભી રાખો, ચલાવતા નહીં, કે મારે ખરાબ રસ્તે નહોતું ચડવાનું, મારે તો છે ને અંબાજીવાળા હાઈવે ઉપર ચડવાનું હતું યાર.
બરોબર છે, બરોબર છે, જય હો.